Kutch જિલ્લાના ભુજ ખાતે જૂના સ્વામિનારાયણ મંદિર પાસે આવેલી મોઢ શેરીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી ચાતુર્વેદી મચ્છુ કાઠિયા મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ ભુજ દ્વારા નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ મોઢ શેરીમાં આવેલ રામેશ્વર મંદિરમાં બહુચરા માતાજીની સ્થાપના કરવામાં આવી છે. પ્રથમ નોરતાના દિવસે માતાજીની પાંચ ફૂટ ઊંચી ચાંદીની પ્રતિમાનો શણગાર કરી તેના ઉપર ચાંદીના ગરબામાં દીવો પ્રગટાવીને ઉત્સવની શરૂઆત થાય છે. નવરાત્રિના તમામ દિવસોમાં દરરોજ છંદો ગવાય છે, જે રાગ કલ્યાણી, રાગ દરબાર જેવા શાસ્ત્રીય રાગો ઉપર આધારિત હોય છે. મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા આયોજિત આ ગરબીનો ઇતિહાસ લગભગ ચારસો વર્ષથી પણ વધુ જૂનો છે. આ પરંપરા વર્ષોથી એ જ સ્થાન પર અવિરત રીતે જળવાઈ રહી છે. સમય બદલાયો, શૈલી બદલાઈ, પરંતુ માતાજીની ગરબાની પરંપરા આજે પણ એટલી જ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક નિભાવવામાં આવે છે. જ્ઞાતિના પ્રમુખ આશીષભાઈ ત્રવાડીએ chanchal news સાથે વાત કરી હતી.
આશીષ ત્રવાડી, હું મોઢ બ્રાહ્મણ જ્ઞાતિની અત્યારે પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. અમારી ચાતુર્વેદી મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા લગભગ ભુજની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી જ આ સ્થળે અમે નવરાત્રિ દરમિયાન માતાજીની એક વૈદિક પરંપરાની રીતે ઉપાસના કરીએ છીએ. એ ઉપાસનામાં માતાજીના છંદ ગવાય છે અને દરેક બ્રાહ્મણો એનામાં પોતાનું પીતાંબરી, પોતાનો ડ્રેસ પહેરી અને છંદ માતાજીના ગાય છે. બહેનો, ભાઈઓ બધા ખૂબ બહોળી સંખ્યામાં આમાં ભક્તિભાવથી આનંદ લઈ રહ્યા છે. એની સાથે સાથે અમે ઘણા વર્ષોથી અત્યારે મેન કારોબારી પહેલાં કરતી હતી આયોજન, અત્યારે અમે આયોજન યુવા પાંખને સોંપી રહ્યું છે. યુવા પાંખ ખૂબ સરસ રીતે આ આયોજનને સફળતાપૂર્વક અને અમારી જૂની પરંપરા મુજબ અને એનામાં સાથે સાથે આજના યુગ પ્રમાણે પણ ખૂબ સરસ આયોજન સંભાળી રહ્યું છે. આ વખતે અમે આ જ્ઞાતિ દ્વારા અમારા જે જે મૂળ પરંપરા છે એમાં તો કોઈ ચેન્જીસ નથી કર્યા, પણ સાથે સાથે કુંવરકાઓનું ખાસ પૂજન રાખીએ છીએ. અમારી આ ફેરે કુંવરકાનું પૂજનમાં લગભગ પાંત્રીસથી ઉપર નાની દીકરીઓનું અમે પૂજન કર્યું, કારણ કે માતાજીનું આ પર્વ એ કુંવરકાઓ એ માતાજીનું સ્વરૂપ જ છે, માટે એનું પૂજન કરીએ છીએ. એની સાથે સાથે આ ફેરે ખાસ આપણી જેને કહીને કે સનાતન પરંપરાને તો જાળવવાની જ છે, પણ સાથે સાથે આપણા આ દેશની સેવા એનું પણ આ ફેરે અમે એક મેસેજ જ્ઞાતિમાં અને જ્ઞાતિ અમારા આમાં ગરબીમાં પણ એક આપી રહ્યા છીએ કે લોકલ ફોર લોકલ વોકલ, સ્વદેશી વસ્તુ અપનાવો, એનો પણ અમે ખૂબ પ્રચાર કરી રહ્યા છીએ. એવી રીતે અમે આવી આવી રીતે આયોજન સંભાળી રહ્યા છીએ. આ પરંપરા ચારસો વર્ષ જૂની છે.
સાથે સાથે બીજી એક વિશેષતા છે કે જે આપણા ભુજ આશાપુરા મંદિરમાં ચાંદીની માતાજીની જે મૂર્તિ નવરાત્રિ દરમિયાન આપણે જ્યારે રાખવામાં આવે છે, એની દાતાએ અમારી જ્ઞાતિને પણ એ જ મૂર્તિ ચાંદીની આપેલી છે. તો એ ચાંદીની મૂર્તિને શણગારી માતાજીને અને અમે અહીંયા કને માતાજીની ઉપાસનાને છંદ ગાઈએ છીએ.